AHEMEDABAD RAJKOT નેશનલ હાઈવે આઠ ઉપર આવેલ બગોદરા ગામે ગટરના ગંદા પાણીથી હાલાકીઓ ભોગવવી પડી રહી છે. બગોદરા ગામે છેલ્લા છ મહિનાથી ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગટરના ગંદા પાણીના કારણે ટ્રાફિકની સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. સરકાર એક તરફ સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, ત્યારે આ સ્વચ્છતા અભિયાનના નામના ધજાગરા ઉડતા જોતા હોય તેવું લાગી રહ્યું છે. બગોદરા હાઈવે ઉપર ગટરનું દુર્ગંધવાળું પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવી પડે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આ AHEMEDAVADથી RAJKOT તરફ જવાનો નેશનલ હાઈવે, ઘણા બધા મંત્રીઓ, રાજકીય નેતાઓ આ રોડ પરથી પસાર થતા હોય છે, તો શું આ ટ્રાફિકની સમસ્યા અને ગટરના પાણી તેમની નજરે નહીં આવતા હોય તે એક મોટો સવાલ છે.
આપણે આ ગટર વિશેની રજૂઆત ઘણા વાર કરી છતાં પાણીની કોઈ સમસ્યાનો હલ થઈ શક્યો નથી. અને આ ગટરનું પાણી લગભગ છ મહિનાથી જે તકલીફ છે તે સરકારશ્રીને રજૂઆત કરવા છતાં હજુ સુધી એનો કોઈ ઉપાય થઈ શક્યો નથી. તો સરકારશ્રીને અમારી એવી રજૂઆત છે કે આ પાણીનો હલ થાય એટલા માટે કે કોઈ પણ રાહદારીનો અથવા વાહન ચાલકોનું કોઈ જાતનું નુકસાન ના થાય એટલે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે આ પાણીનો પ્રશ્ન હલ થાય.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બગોદરા.